ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને ઠંડીમાં એક વસ્તુ એવી છે જેની લગભગ કોઈ ના ના પાડે અને તે છે ગરમા ગરમ કડક મસાલા ચા. તો આજે આપણે એક સરસ મજાનો ચાનો મસાલો બનાવીશું, જેના કારણે ચાની સુગંધ એટલી સરસ આવશે ને કે સુગંધથી જ ચા પીવાની ઈચ્છા થઈ જશે. વીડિયો તો તમને પસંદ આવશે જ, તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર કરી નાખજો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. રેગ્યુલર જે રસોડામાં ચમચી હોય તે ચમચી બે ભરી અને મેં અહીં લીલી એલચી લઈ લીધી છે. તેની સાથે એક ચમચી જેટલા કાળા મરી લઈ લીધા છે. ચાર નંગ જેટલા એલચા કે જેને કાળી એલચી કહે છે એ લીધેલી છે. અડધો નંગ જાયફળ લીધું છે. સાથે દોઢ ચમચી સૂકવેલા ફુદીનાના પાન લીધેલા છે. તમારી પાસે સુકવણીવાળા પાન હાજર ન હોય તો તાજા પાનને તવા ઉપર નાખીને ડ્રાય રોસ્ટ કરીને લઈ શકો છો. સાથે ત્રણ ચમચી સૂકવેલી સૂંઠ એટલે કે આદું લઈ લીધું છે. તમારી પાસે સૂકવેલું આદું કે સૂંઠ ન હોય તો ત્રણ ચમચી સૂંઠનો પાવડર લઈ શકો છો. તેની સાથે દોઢ ચમચી જેટલી લીલી વરિયાળી લઈ લીધી છે. એક નાની ચમચી જેટલો અજમો લીધો છે અને સાથે સૂકવેલી ગુલાબની પાંદડીઓ લઈ લીધી છે. એ પણ મેં બે ચમચી જેટલી લીધેલી છે. તમારી પાસે જો ગુલાબની પાંદડી સૂકવેલી ન હોય તો તાજી પાંદડીને તવા ઉપર ડ્રાય રોસ્ટ કરીને લઈ શકો છો. અને સાથે અહીં મેં ત્રણથી ચાર એક ઇંચ જેટલો તજનો ટુકડો લઈ લીધો છે. તો ટોટલ અહીં મેં દસ ઇન્ગ્રેડિયન્ટ લીધેલા છે. હવે આપણે એક તવો લઈ લઈશું અને તવામાં આ બધા જ ઇન્ગ્રેડિયન્ટને પહેલાં નાખી દઈશું. ઘણા લોકો એવું કરતા હોય કે તવાને ગેસ ઉપર મૂકી અને ગેસ ચાલુ કરીને પછી બધા ઇન્ગ્રેડિયન્ટ એડ કરતા હોય, તો એવું નહીં કરવાનું. પહેલાં બધા ઇન્ગ્રેડિયન્ટ પેનમાં લઈ લેવાના અને પછી પેનને ગેસ ઉપર ચડાવવાનું, એટલે બળી ન જાય. અને આમાં મેં જે માપ દર્શાવ્યું છે એ માપથી જ તમે બધી વસ્તુઓ લેશો તો તમારો ચાનો મસાલો એકદમ સરસ સુગંધવાળો અને પરફેક્ટ બનશે અને ચાની સુગંધ એવી આવશે જાણે આપણે કોઈ બારે ટપરી પર કે લારી પર પીતા હોઈએ. તો અહીં મેં આ તવાને અથવા તો પેનને ગેસ ઉપર મૂકી દીધું છે. હવે સ્લો ફ્લેમ પર આપણે આને દોઢથી બે મિનિટ માટે શેકવાનું છે. ફ્લેમ આપણે ફૂલ નથી રાખવાની, એકદમ સ્લો જ રાખવાની છે, જેથી એકદમ સરસ ધીમે ધીમે શેકાશે ને તો એના અંદરના ઓઇલ રિલીઝ થશે, જેના કારણે મસાલાની સુગંધ અને ફ્લેવર સરસ આવશે. જો તમે ફૂલ ફ્લેમ પર શેકશો તો શેકાઈ તો જશે, પણ અંદરનું જે ઓઇલ હોય તે બળી જશે, જેના કારણે સુગંધ સારી નહીં આવે. એટલે એકદમ સ્લો ફ્લેમ પર આપણે આને હલાવતા રહી અને શેકી લઈશું. તમારામાંથી કોને ચા પીવી ખૂબ જ ગમે છે અને તમે કયા સિટીમાંથી મારા વીડિયો જોઈ રહ્યા છો તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમારી કોમેન્ટ્સ વાંચીને અમને ખૂબ જ પ્રોત્સાહન મળતું હોય છે અને સાથે સાથે ખુશી પણ એટલી જ મળે છે. તો જો આ બધા જ ઇન્ગ્રેડિયન્ટ મેં શેકી લીધા છે, જરાય બળવા ન જોઈએ. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આને આપણે નીચે લઈ લઈએ.
નીચે લીધા પછી એકદમ ઠંડુ થઈ જાય ત્યાર પછી જ આપણે આને પીસવાનું છે. જો સાધારણ પણ ગરમ હશે અને તમે પીસશો તો પીસવામાં વધારે ગરમી થશે અને તેના કારણે તેના અંદરના જે ફ્લેવર હોય તે બળી જશે, તો ટેસ્ટ સારો નહીં આવે. એટલે આ બધી નાની નાની બાબતો છે, પણ એનું ધ્યાન રાખશો તો મસાલો એકદમ સરસ બનશે. તો અહીં મેં બધા જ મસાલાને પીસી લીધેલા છે અને જ્યારે મિક્સરનું જાર ખોલ્યું તો એટલી સરસ સુગંધ આવીને આખા ઘરમાં. તો હવે આપણે આને કાચની બોટલમાં ભરી લઈએ. તમે ક્યારે પણ ચાનો મસાલો બનાવો ને તો ખૂબ જ ઓછી ક્વોન્ટિટીમાં બનાવવાનો, લગભગ બેથી ત્રણ મહિના ચાલે એટલો જ બનાવવાનો, કેમ કે આનેથી વધારે સમય સુધી તમે મસાલો રાખશો ને તો એની સુગંધ ઓછી થઈ જશે, જોઈએ એવો ફ્લેવર નહીં આવે. એટલે તાજો તાજો બે ત્રણ મહિના ચાલે એટલો બનાવવાનો. તો હવે ચા બનાવતા હું તમને નહીં શીખડાવું, કેમ કે ચા બનાવવાની પદ્ધતિ દરેકની અલગ અલગ હોય છે અને દરેકના ઘરમાં અલગ અલગ રીતના ચા બનતી હોય છે. પણ ચા બની જાય અને ઉકળી જાય પછી છેલ્લે એની અંદર તમારે આ મસાલો નાખી દેવાનો અને એક કપ સામે પાંચ ચમચી જેટલો મસાલો નાખવાનો. તો અહીં મેં બે કપ ચા કરી છે તો મેં અડધી ચમચી જેટલો મસાલો નાખ્યો છે અને મસાલો નાખ્યા પછી એકાદ મિનિટ ચા ઉકાળી અને પછી ગરમા ગરમ ચાને આપણે સર્વ કરી દઈશું. આ ચાની સુગંધ જ એવી સરસ આવે છે કે જેને ચા પીવાની ઈચ્છા નહીં હોય ને એને પણ ઈચ્છા થઈ જશે. તો તમે પણ એક વખત મારી રીતે આ ચાના મસાલાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.